તલોદ તાલુકા પંથકમાં બાજરી અને ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર થતાં તલોદ માર્કેટમાં ખેત પેદાશોનું વેચાણ કરવા માટે ખેડૂતો મોટી સંખ્યામાં દોડી આવ્યા. તલોદ માર્કેટ યાર્ડમાં દૂર દૂરથી ખેડૂતો ખેત પેદાશો માટે આવતા હોય છે. તલોદ પંથકમાં બાજરી અને ઘઉંનો મબલક પાક થતાં તલોદ માર્કેટ યાર્ડ ટ્રેક્ટરોની લાંબી કતારો જોવા મળી હતી. જેમાં તલોદ માર્કેટ યાર્ડમાં બાજરીની કુલ આવક 4238 બોરીઓ અને ઘઉંની 409 બોરીઓની આવક નોંધાઈ હતી. જેમાં બાજરીના સૌથી ઊંચા ભાવ 504 જોવા મળ્યા હતા, જ્યારે સૌથી નીચા ભાવ 415 જોવા મળ્યા હતા. ઘઉંના સૌથી ઊંચા ભાવ 581 છે અને સૌથી નીચા ભાવ 490 રહ્યા હતા. તેમજ તલોદ માર્કેટ યાર્ડ ખાતે અન્ય ખેત પેદાશો જેવા કે મગફળી, તલ, મકાઈ, જુવાર, એરંડા, વરિયાળી, ગવાર જેવા અન્ય પાકોની આવક પણ મોટા પ્રમાણમાં નોંધાઈ હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.